વસ્તુનું નામ બતાવો. અહીં બે ચિત્રો આપેલા છે, ટી અને રેઇનનું. તો વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો આનો જવાબ થશે ટ્રેન. પ્રાણીનું નામ બતાવો. અહીં બે ચિત્રો આપેલા છે, એક પેન અને બીજું ડીએનું. તો વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો આનો જવાબ આવશે પાંડા. પ્રાણીનું નામ બતાવો. અહીં બે ચિત્રો આપેલા છે, ડોલ અને પિનનું. તો વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો આનો જવાબ થશે ડોલ્ફિન. વસ્તુનું નામ બતાવો. અહીં બે ચિત્રો આપેલા છે, એક છે ઇયર અને બીજું છે રિંગ. તો વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. તો આનો જવાબ આવશે ઇયરિંગ. છોકરીનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે, પહેલું છે મા, બીજું છે ની અને ત્રીજું છે SA એટલે સા. તો વિચારો કે શું જવાબ થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. તો આનો જવાબ થશે મનીષા.
હિરોઈનનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે કાર, બીજું આઈ અને ત્રીજું છે ના. તો વિચારો કે કઈ હિરોઈનનું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. તો આનો જવાબ આવશે કરીના. કાર્ટૂનનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે MI એટલે કે મી, બીજું છે કી અને ત્રીજું છે માઉસ. તો વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો આ કાર્ટૂનનું નામ આવશે મિકી માઉસ. વસ્તુનું નામ બતાવો. અહીં બે વસ્તુ આપેલી છે. પહેલું છે સન અને બીજું છે ગ્લાસ. તો વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો આ વસ્તુનું નામ આવશે સનગ્લાસ. છોકરાનું નામ બતાવો. અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે બૂટ એટલે કે શૂ અને બીજું છે બસ. તો વિચારો કે શું નામ થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો છોકરાનું નામ આવશે સુભાષ. ફૂલનું નામ બતાવો. અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે સૂર્ય એટલે કે સન અને બીજું છે ફ્લાવર. તો વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. તો આ ફૂલનું નામ થશે સનફ્લાવર.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.